વાગરા નગરમાં ફેથ કેલ્વેરી સેકન્ડરી સ્કૂલનો વીસમો વાર્ષિક ઉત્સવ ઉજવાયો, વિદ્યાર્થી પ્રતિભાનું ભવ્ય પ્રદર્શન. વાગરા ખાતે આવેલી પ્રતિષ્ઠિત ફેથ કેલ્વેરી સેકન્ડરી સ્કૂલ દ્વારા તેમના શિક્ષણ જગતની દ્વિદશાબ્દી ઉજવતો વીસમો વાર્ષિક ઉત્સવ અત્યંત ઉત્સાહ અને ભવ્યતા સાથે સંપન્ન થયો હતો. પ્લે ગ્રુપથી ધોરણ દસ સુધીના એકમાત્ર અંગ્રેજી માધ્યમની આ સંસ્થાએ તેના વિદ્યાર્થીઓના કૌશલ્ય અને આંતરિક પ્રતિભાને પ્રદર્શિત કરવા માટે આ પ્લેટફોર્મનું આયોજન કર્યું હતું. આ દિવ્ય સમારોહમાં બારસોથી વધુ લોકોએ હાજરી આપીને યુવા પ્રતિભાઓના બહુમુખી પ્રદર્શનને ઉષ્માભેર વધાવી લીધું હતું. કાર્યક્રમનો પ્રારંભ મંગલકારી દીપ પ્રાગટ્ય અને આકાશમાં ત્રિરંગી બલૂન મુક્ત કરીને કરવામાં આવ્યો હતો, જે દેશભક્તિ અને એકતાની ભાવનાને દ્રઢ કરતું પ્રતીક હતું. કાર્યક્રમના મુખ્ય મહેમાનો તરીકે ડોક્ટર ટી એમ ઉંકર અને આશા ઉંકર, ચેરમેન, ફેથ કેલ્વેરી એજ્યુકેશન ટ્રસ્ટ ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ સત્યમસિંહ ગોહિલ, મહેશ રાઠોડ, બીકે ચૈતાલીબહેન, બ્રહ્માકુમારી સંસ્થા તરફથી સહિત ઇમરાન ભટ્ટીએ વિશેષ મહેમાનો તરીકે હાજરી આપી શોભા વધારી હતી. AASHA NEWS GUJARATI, રિપોર્ટ સરફરાઝ સોલંકી, વાગરા.
હું હિના, એજ્યુકેશન ડિરેક્ટર, ફેથ કેલ્વેરી એજ્યુકેશન ટ્રસ્ટ. આજ રોજ અમારી ફેથ કેલ્વેરી એજ્યુકેશન ફેથ કેલ્વેરી સેકન્ડરી સ્કૂલમાં વીસમો વાર્ષિકોત્સવ યોજવામાં આવે છે. અમારા અમારી શાળાનો નીવ બે હજાર આઠમાં નાખવામાં આવેલ. આજ દિન સુધી અમે વીસ વર્ષ પૂરા કરેલા છે અને તે સંદર્ભે આજે અમે આ પહેલી વખત વાગરામાં આખી ઇંગ્લિશ કોઈ સ્કૂલ નથી, ખાલી અમારી સ્કૂલ છે. ધોરણ પ્લે ગ્રુપથી લઈને દસ ધોરણ સુધી અમે ઇંગ્લિશ મીડિયમમાં છોકરાઓને ભણાવીએ છીએ અને આજે અમે બતાવવા માંગીએ છીએ કે અમારા છોકરાઓ કેટલા મલ્ટી ટેલેન્ટેડ છે. Right, so enjoy the function.